હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 10/9/2024ને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 2200થી 2560ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1930થી 2505ની વચ્ચે થયા છે. મોરબીમાં 2000થી 2362ની વચ્ચે થયા છે. હળવદમાં 1980થી 2520ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 2100થી 2600ની વચ્ચે થયા છે. તળાજામાં 1700થી 2710ની વચ્ચે થયા છે. રાજકોટમાં 2000થી 2620ની વચ્ચે થયા છે. બોટાદમાં 2065થી 2750ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2160થી 2575ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2350થી 2510ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1800થી 2720ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 2050થી 2400ની વચ્ચે થયા છે. મહુવામાં 1750થી 2600ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2250થી 2595ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2200થી 2550ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2200થી 2405ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 2030થી 2050ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1930થી 2400ની વચ્ચે થયા છે. જસદણમાં 2000થી 2445ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1900થી 2400ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1900થી 2500ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2300થી 2600ની વચ્ચે થયા છે. મેંદરડામાં 2150થી 2530ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 2100થી 2420ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2000થી 2130ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2000થી 2240ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2200થી 2450ની વચ્ચે થયા છે. રાજુલામાં 2450થી 2550ની વચ્ચે થયા છે. ધારીમાં 1840થી 2390ની વચ્ચે થયા છે. ખાંભામાં 2100થી 2300ની વચ્ચે થયા છે. ભેસાણમાં 2000થી 2475ની વચ્ચે થયા છે. બગસરામાં 2140થી 2480ની વચ્ચે થયા છે. ભુજમાં 2100થી 2260ની વચ્ચે થયા છે. અંજારમાં 2000થી 2380ની વચ્ચે થયા છે. ઊંઝામાં 2000થી 2570ની વચ્ચે થયા છે.